જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમઃ શિવાય. કેમ છો બધા? તો આજે આપણે જાણીશું કે Ravedi અને મૃગીકુંડનું શું મહાત્મ્ય છે. તો Ravedi અને મૃગીકુંડના મહાત્મ્ય વિશે જણાવું તો મહાદેવ જ્યારે કૈલાસમાંથી અદૃશ્ય થયા ત્યારે પાર્વતી સહિતના દેવતાઓ તેમને શોધી રહ્યા હતા. તે સમયે નારદ મુનિએ કહ્યું કે રેવત પર્વત પર મહાદેવ હોય ને એવું લાગી રહ્યું છે. હાલના ગિરનારને તે સમયે રૈવત પર્વત કહેવામાં આવતો હતો. તે પછી દેવતાઓ અહીં પહોંચે છે અને અને મહાદેવનું આહ્વાન કરે છે. આ સમયે તેને Mrugikunda મળે છે. તે કુંડમાં મૃગ ચર્મ ફેંકવામાં આવે છે, જે મહાદેવની તપસ્થલી હતી. તે જોઈને પાર્વતી સમજી જાય છે કે મહાદેવ અહીં જ છે. આ ઘટના બની તે દિવસ શિવરાત્રિનો હતો. શિવ ભગવાનના લગ્ન સમયે પણ Shivratri હતી. જે સમયે જે સમયે સમુદ્ર મંથનમાંથી નીકળેલું ઝેર મહાદેવે પીધું હતું તે સમયે પણ Shivratri હતી. આ સમયે ગિરનારમાં કોઈના કોઈ સ્વરૂપે તમામ દેવી દેવતાઓ રવેડીમાં હાજર રહે છે અને આ વરદાન ભગવાન શિવે પાર્વતીને આપેલું છે. જ્યારે Ravedi નીકળે છે ત્યારે મૃગીકુંડના સ્નાન પછી અનેક સંતો છે તે ગાયબ થઈ જાય છે અને સાધુ સંતો છે એ મહાકુંભનું બાકીનું સ્નાન છે તે પણ અહીં જ કરશે. શાહી સ્નાન છે એ મુઘલો સમયનો શબ્દ છે, પરંતુ અહીં જ્યાં અમૃત પડ્યું હતું ત્યાં સ્નાન કરવામાં આવે છે, તેથી તેને અમૃત સ્નાન કહી શકાય છે. જેઓ મહાકુંભમાં નથી જઈ શક્યા અથવા તો ન જવા ઈચ્છતા હોય, હજુ મહાકુંભમાં એક સ્નાન બાકી છે છતાં પણ સંતો જૂનાગઢ આવી ગયા છે, તે સાધુ સંતો આ મૃગીકુંડમાં સ્નાન કરવાના છે. મહાકુંભના સ્નાન સમાન જ અહીંના મૃગીકુંડનું સ્નાન છે. ત્યાંની જેમ જ અહીં ભજન, ભક્તિ અને ભોજનનો ત્રિવેણી સંગમ છે. તો શિવરાત્રિનો મેળો છે એ અદ્ભુત છે. મહાશિવરાત્રિએ રાત્રે શિવની પૂજા કરવાનો મહિમા શું છે? મહાવદ તેરસે ભગવાન શિવલિંગના રૂપમાં પ્રગટ થયા હતા અને આ દિવસે શિવ પાર્વતી પૃથ્વી ઉપર આવે છે. એટલે કે છવ્વીસ ફેબ્રુઆરીએ Maha Shivratri છે અને આ તહેવાર પર રાતે શિવજીની પૂજા કરવાનું ખાસ મહત્ત્વ છે. શિવપુરાણ અનુસાર પ્રાચીન સમયમાં ભગવાન શિવ મહાવદ તેરસની રાતે લિંગના રૂપમાં પ્રગટ થયા હતા. તે સમયે બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે વિવાદ ચાલી રહ્યો હતો. ભગવાન આ વિવાદનો ઉકેલ લાવવા માટે પ્રગટ થયા હતા. જ્યારે શિવલિંગ પ્રગટ થયું ત્યારે ભગવાને આકાશવાણી કરી હતી કે જે ભક્તો આ રાતે જાગશે અને શિવલિંગની પૂજા કરશે તેમને શિવ તરફથી વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. આ રાત્રે શિવજીની પૂજા કરનારા ભક્તો શિવધામ પ્રાપ્ત કરે એવી માન્યતા છે. માર્કંડેય પુરાણની શ્રી દુર્ગા સપ્તશતીમાં ત્રણ પ્રકારની ભયાનક રાત્રિનો ઉલ્લેખ છે. આ ત્રણ રાત્રિઓ છે કાલરાત્રિ, મહારાત્રિ અને મોહરાત્રિ.
હોળી એ કાલરાત્રિનો તહેવાર છે. દિવાળી અને શરદ પૂર્ણિમા એ મોહરાત્રિનો તહેવાર છે અને કેટલાક વિદ્વાનો દિવાળીને કાલરાત્રિનો તહેવાર માને છે. શિવરાત્રિને મહારાત્રિનો તહેવાર માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં મોટાભાગના તહેવારો સૂર્યોદય પછી ઉજવવાની પરંપરા છે, પરંતુ હોળી, દિવાળી અને શરદ પૂર્ણિમા અને જન્માષ્ટમી અને Shivratri એવા તહેવારો છે કે જે રાત્રે ઉજવવામાં આવે છે. Shivratri છે. શિવ પાર્વતી શિવરાત્રિની રાત્રે પૃથ્વી ઉપર આવે છે. Shivratri એ રાત્રિનો તહેવાર છે, તેથી જ તેને મહારાત્રિ કહેવામાં આવે છે. ભગવાન શિવ એવા લોકોથી પ્રસન્ન થાય છે કે રાત્રિના ચારેય પ્રહરમાં જાગતા રહે છે અમને અને તેમનો અભિષેક અને પૂજા કરે છે. એવું માનવામાં આવે છે કે શિવરાત્રિની રાત્રે ભગવાન શિવ અને માતા પાર્વતી પૃથ્વી ઉપર આવે છે અને આ રાત્રે શિવજીની પૂજા કરનારાઓને ભગવાનના આશીર્વાદ મળે છે. આ વર્ષે મહાશિવરાત્રિ બુધવારે છે અને આ દિવસે દુર્લભ ગ્રહોની યુતિ પણ થઈ રહી છે. આવો સંયોગ એકસો ને ઓગણપચાસ વર્ષ પછી બન્યો છે અને બે હજાર પચીસ પહેલાં અઢારસો ને તોતેરમાં આ સંયોગ બન્યો હતો. તે દિવસે પણ Shivratri જ હતી. તે દિવસે પણ બુધવારે Shivratri ઉજવવામાં આવી હતી. તો આ વીડિયો આપને કેવો લાગ્યો? વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.